લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચેની દલીલબાજીઓ સતત, આક્ષેપબાજીઓ સતત આમને સામને આવી રહી છે. એવામાં શું છે Jantano Mood? 2019ની જે લોકસભાની ચૂંટણી છે ત્યારે લોકોના શું સવાલો છે, લોકોની શું રાય છે, જાણીશું ગુજરાત યુનિવર્સિટીના જર્નલિઝમના વિદ્યાર્થીઓ પાસે. જી, ગુજરાતનું ગઢ કહેવાય છે મોદીનું, ત્યાંથી જ રાહુલ ગાંધીએ ચૂંટણીની શરૂઆત કરી છે, શું કહેશો?
આજે સવારે શાહીબાગ ખાતે સીડબ્લ્યુસીની મિટિંગ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી રહી છે અને જેમાં ઘણી બધી રીતે જે ચૂંટણીઓના પ્રશ્નો છે એને પણ લેવામાં આવી રહ્યો છે. ત્યાં બીજી જ બાજુ જે મોદીની વાત કરીએ તો તેઓ પોતે અમદાવાદથી જ, ગુજરાતથી જ રિપ્રેઝેન્ટ કરે છે, તો ગુજરાતીઓને પણ એવું છે કે આ વખતે પણ કદાચ ભાજપ આવી શકે છે અને કોંગ્રેસની જે પણ ચૂંટણીની પદ્ધતિ છે એ હાલ અમદાવાદ ખાતેથી શરૂ કરી દેવામાં આવે છે. તો આ બધું મિક્સ થતાં કંઈક અંશે એવું પણ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક ટક્કર એવી પણ યોજાશે કે જેમાં મોદી પણ આવી શકે છે અને કોંગ્રેસના જે નેતા છે, કામગીરી કરી રહ્યા છે, એ પણ આવી શકે છે.
જી, અન્ય આપણી પાસે જે યુવાનો છે એમની સાથે વાત કરીશું કે 2014માં જે ચૂંટણીઓના જે વાયદાઓ આપવામાં આવ્યા, શું લાગે છે 2019માં કોણ કોના પર ભારે પડી રહ્યું છે?
વર્ષ 2014માં જે વિપક્ષ હતું, ભાજપ સરકાર અને કોંગ્રેસની સરકાર હતી, ત્યારે ભાજપ સરકારે ઘણા બધા મુદ્દાઓને લઈને લોકસભાની ચૂંટણી લડી હતી. જેમ કે એમાં વિકાસનો મુદ્દો છે, વિકાસના મુદ્દા ઉપર બહુ ચૂંટણી લડાઈ હતી. ભ્રષ્ટાચાર, આતંકવાદ, ગરીબી છે, બેરોજગારી છે, આના પર એ લોકોએ આક્ષેપો કરીને કેન્દ્રમાં સરકાર બનાવી હતી. પણ એ આક્ષેપોને બીજેપી સરકાર જ પૂરી નથી કરી શકી. અને એ વખતે બધા કદાચ એવું હોઈ શકે કે કોંગ્રેસની સરકારથી બધા છેલ્લા ઘણા સમયથી સરકાર હતી, છતાં પણ એ નથી પુરવાર કરી શકી. એટલે એ વખતે મોદી લહેર છવાઈ અને બહુમતીથી ભાજપ સરકાર આવી. પણ કદાચ આ વખતે એવું લાગી રહ્યું છે કે મોદી સરકાર ઉપર, મોદીની લહેર ઉપર દુષ્કાળ પડી ગયો છે, કે આજે જે પહેલાં 2014માં જે વાતાવરણ હતું ઇલેક્શનનું, કે જે વાયદાઓ પૂરા કરવાની જે એમની ઈચ્છાઓ હતી એ આજે પૂરી નથી થઈ. એટલે ક્યાંક એવું લાગે છે કે મોદી સરકાર એમના વાયદાઓમાં નિષ્ફળ ગઈ છે અને 2019ની ચૂંટણી લડાશે તો મને એમાં એવું લાગી રહ્યું છે કે રાષ્ટ્રવાદ ઉપર અથવા આતંકવાદ, અયોધ્યા મંદિર, એ બધા ઉપર લડાઈ શકે છે, મને એવું લાગે છે.
જી, આપ જણાવો કે જે 2019ની જે ચૂંટણી છે એમાં રાહુલ ગાંધી સાથે પ્રિયંકા ગાંધી પણ મેદાનમાં ઉતર્યા છે, શું કહેશો?
પ્રિયંકા ગાંધી મેદાનમાં ઉતરે કે બીજું કોઈ બી ઉતરે એ ફરક નથી પડતો. મેઇન વસ્તુ એ છે કે દેશનો વિકાસ થવો જોઈએ. જે એમને વાયદા કર્યા છે, કોંગ્રેસ જે કહી રહી છે એ બધું પૂરું થવું જોઈએ.
જી, આપની પાસેથી જાણવા માંગીશ કે જે 2019માં જે પક્ષ આવે તો શું એટલે કેવી અપેક્ષાઓ રાખો છો સરકાર સાથે?
તો.
પહેલી વાત, તમે કોઈપણ પક્ષ આવે તો તે સૌથી પહેલાં અમારી યુવાનોની રોજગારી વિશે વાત કરે. અમે સૌથી પહેલાં એ માગીશું, ભલે એ પક્ષમાં ભાજપ સરકાર આવે કે કોંગ્રેસ સરકાર આવે, સૌથી પહેલાં યુવાનોની માગ હોય કે એમને પૂરતું રોજગાર મળવું જોઈએ, કે તેમને પૂરતું રોજગાર મળવું જોઈએ, એ વિશે અમે પહેલાં માંગ કરીશું. બીજું પ્રશ્ન થશે એ છે ભ્રષ્ટાચાર નાબૂદ થવું જોઈએ, એ અમારી માગ થશે કે જેમ જેમ કોલેજોમાં એડમિશન થવાની હવે પ્રક્રિયા ચાલુ થશે એમ એમ ભ્રષ્ટાચાર આચરણ વધવાની પ્રક્રિયા ચાલુ પણ થઈ જશે. એ સાથે ભ્રષ્ટાચાર નાબૂદ થાય અમે એવી માગ રાખીશું. અને એની સાથે સાથે ખેડૂતોના પ્રશ્નો જે અત્યારે છે એના ઉપર અમે ચર્ચા વિચારણા કરીશું કે ખેડૂતોના પ્રશ્નો સોલ્વ થવા જોઈએ એવી અમારી સરકાર સામે માગ હશે અને જે સરકાર આ બધા પ્રશ્નોનો ઉકેલ લાવશે અમે એવી જ પક્ષ ચૂંટીશું.
જી, વર્તમાનમાં જે સરકાર છે, શું લાગે છે કે એમણે જે વાયદાઓ કર્યા એ પૂરા થયા છે ખરા?
ના, વર્તમાનમાં જે સરકાર છે તેમના વાયદાઓ પૂરા થયા નથી, તે માટે જ એમને હવે બીજા પક્ષના નેતાઓને ખરીદવાની જરૂર પડી છે. એ ભલે કોઈ પૈસાના દમે હોય કે પોલીસ કર્મીઓના દમે હોય કે કોઈ પણ પ્રકારના દમે, તે સામેવાળા પક્ષને તોડીને તેને કમજોર બનાવવાની કોશિશ કરી રહ્યા છે. કોંગ્રેસ કોઈક એવો નિર્ણય લે જે ભાજપ સરકાર સામે આવે, જે ભારે પડે એવો નિર્ણય લે અને જે ભાજપ સરકાર સામે ભારે પડે તો તે વાત જોવાની રહેશે. હવે આપણે જોઈએ આગળ શું થાય છે, કોંગ્રેસ કેવો નિર્ણય લે છે.
ભારતમાં કોંગ્રેસ ખાસા વર્ષ જૂની સરકાર છે, શું લાગે છે કોંગ્રેસની સરકાર પાછી બનતી દેખાય છે?
મારા ખ્યાલ મુજબ આજે 2019ની જે ચૂંટણી છે, લોકસભા ચૂંટણી, એ ઐતિહાસિક રહેવાની છે. અત્યાર સુધી જે કોંગ્રેસની સરકાર હતી એ બે ટર્મ માટે આવતી હતી, પણ કોંગ્રેસ સિવાય બીજી કોઈ જ સરકાર બે ટર્મ માટે નહીં આવી હતી. વચ્ચે વાજપેયીની સરકાર બે ટર્મ માટે આવી હતી, પણ એ 13 મહિના જ સુધી ટકી હતી. કોંગ્રેસની સરકાર હતી એ વખતે લોકો ભ્રષ્ટાચાર અને કૌભાંડથી ત્રાસી ગયા હતા અને મોદી લહેર છવાઈ ગઈ હતી, એટલે લોકો જોડે બીજો કોઈ ઓપ્શન જ નહીં હતો, એટલે લોકોએ મોદીને ચાન્સ આપ્યો. પણ અત્યારે 2019ની જે ચૂંટણી છે એમાં મોદી લહેર નથી, લોકોના પ્રશ્નો દબાઈ ગયા છે અને મોદી ફક્ત આતંકવાદના મુદ્દા લઈને સામે આવી રહી છે. અને એક બાજુ જોવા જઈએ તો કોંગ્રેસને જે 2014ની લોકસભાની ચૂંટણીમાં જે 44 સીટો મળી હતી એની સામે રાહુલ ગાંધીનું કદ પણ વધતું ગયું છે, પ્રિયંકા ગાંધી સક્રિય રીતે રાજકારણમાં આવી ગયા છે, તો કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક મજબૂત થઈ રહ્યો છે. અને હવે જનતાએ વિચારવાનું રહ્યું કે એ જ 2019માં કોને લાવશે.
તમારી પાસેથી જાણવા માંગીશ કે 2014માં તમારા વિસ્તારના જે સાંસદ છે એમણે જે બાહેધરી આપી, જે વચનો આપ્યા એ પૂરા કર્યા છે ખરા?
અરે મેમ, એ તો પાછા ફરીને આવ્યા, તમે વાદાની શું વાત કરો છો? એકે વખત જોવા પણ નથી આવ્યા તો. અને એ તો અત્યારે ફિલ્મ લાઈનમાં છે એટલે તો ભરપૂર પૈસા છાપવાની ટ્રાય કરી રહ્યા છે.
જી જી, તમારી પાસેથી જાણવા માંગીશ કે જે 2019ની જે ચૂંટણી લોકસભાની યોજાવાની છે એમાં જે સાંસદ તમારા વિસ્તારમાં આવે તો કેવો ચહેરો જોવા માંગો છો?
જનતાને એમને શું પડેલું છે?
પહેલી વાત તો એ હું ભ્રષ્ટાચાર વગરનો એ ચહેરો જોવા માગું છું. બીજી વાત તો એ જો કે એમનો લોકો પ્રત્યે અને સેવા પ્રત્યેનો કેટલો ભાવ છે, એ વસ્તુ હું મેઇન, આ બે વસ્તુ મેઇન હોવી જોઈએ, એટલું મારું છે.
જી, વડાપ્રધાન તરીકે કોનો ચહેરો જોવા માંગો છો? કેવા વડાપ્રધાનની હોવા જોઈએ?
मैम, 1947 से लेकर 2019 तक बहुत सारी सरकारें आई और गई, पर ऐसी बहुत सारी समस्याएं थी आम जनता की जिनका सॉल्यूशन नहीं मिल पाया है, जैसे बेरोज़गारी, गरीबी और अनएम्प्लॉयमेंट हमारे देश में बढ़ता ही गया है। पर मेरा ये मानना है कि मोदी सरकार आने के बाद से काफ़ी इंक्रीजमेंट हुआ है हमारे देश का, इंटरनेशनल लेवल के ऊपर इंक्रीजमेंट हुआ है, विकास हुआ है। तो प्रधानमंत्री के तौर पर मैं मोदी जी का ही चेहरा देखना चाहूँगी और और उनसे जिन्होंने 5 साल में जो उन्होंने इंक्रीजमेंट किए हैं, अब आगे वाले आने वाले 5 सालों में और ज़्यादा इंक्रीजमेंट की उम्मीदें रख सकते हैं।
રોજે રોજ સત્તા પક્ષ વિપક્ષ પક્ષથી આવતા આક્ષેપો જે પણ હોય, પરંતુ 2019માં સિંહાસનનું વિજયનો તાજ એના જ સર પર હશે, જે લોકોના વચનો, લોકોને જે બાંયધરી આપે છે એ પૂરું કરવામાં સફળ થાય. કેમેરામેન જયરામ રબારી સાથે સપના શર્મા, ABP અસ્મિતા, અમદાવાદ.
આ સાથે બુલેટિન અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચારો માટે આપ જોતા રહો ABP અસ્મિતા, ગુજરાતની અસ્મિતા.